નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Village Farming by કેતનમાં. મિત્રો, આજે આપણે ખૂબ જ મહત્ત્વનો પાક એવા જીરું વિશે વાત કરવા જઈ રહ્યા છે. મિત્રો, માર્કેટમાં એક એવા સમાચાર આવી રહ્યા છે કે ચાઇના સાથે ભારતની કોઈ ડીલ ચાલી રહી છે અને જો ચાઇનાનું એક્સપોર્ટ ખુલે તો જીરામાં ભાવ વધારો થઈ શકે છે. પરંતુ આ સંભાવનાઓ હાલ તબક્કે ખરેખર ખૂબ ઓછી જોવા મળી રહી છે. ખુલશે તો ભાવમાં ચોક્કસ વધારો આવશે. તો આપણે આ બાબતની વિગતે ચર્ચા કરીએ, તો ચાલો જોઈએ. નમસ્કાર મિત્રો, આપણો ગંજ બજારનો એક મહત્ત્વનો પાક એટલે જીરું, જે ગુજરાતના ભાલ પ્રદેશની અંદર ખૂબ મોટા પ્રમાણમાં જેનું વાવેતર કરવામાં આવે છે અને 2 વર્ષ પહેલાં જીરાનો આ ભાવ 15,000ની સપાટીને પણ કુદાવી ગયો હતો. એવું આ જીરું વર્તમાન સમયમાં એવું લાગતું હતું કે ભાઈ કમોસમી વરસાદને કારણે એનું વાવેતર વિસ્તાર ઘટશે, પરંતુ મિત્રો છેલ્લા જે આંકડા આવી રહ્યા છે અને છેલ્લા જે ગામડાઓ છે એના આપણે રિપોર્ટ ભેગા કર્યા છે, તો આપણા સ્થાનિક રિપોર્ટના આધારે અમારું જે અવલોકન છે એના આધારે અમે તમને કહી શકીએ કે જીરાનું વાવેતર ગત વર્ષે જેટલું હતું એટલું જ વાવેતર ચાલુ વર્ષમાં પણ જોવા મળેલ છે. એટલે વાવેતર વિસ્તારના પ્રમાણમાં જીરાનું વાવેતર ઘટ્યું નથી, પરંતુ એટલા પ્રમાણમાં અથવા તો એનાથી થોડું ઘણું વધારે પણ હોઈ શકે. મિત્રો, માર્કેટનો ભાવનો આધાર સૌથી પહેલાં તો માંગ ઉપર હોય છે અને બીજું એની જથ્થો કેટલો પડ્યો છે એના ઉપર હોય છે. તો વિદેશમાં જો નિકાસ નીકળે તો આપણો જથ્થો છે કપાવા લાગે અને જો દેશમાં પ્રોડક્શન વધે તો આપણો જથ્થો છે વધવા લાગે. તો મિત્રો, પહેલું પાસું મેં તમને વાત કરી દીધી કે સ્થાનિક માર્કેટની અંદર જે મુખ્ય વાવેતરના રાજ્યો છે એવા રાજસ્થાન અને ગુજરાતમાં ખૂબ પુષ્કળ પ્રમાણમાં જીરાનું વાવેતર થયેલું છે. મિત્રો, ગત વર્ષની સરખામણી આ વર્ષે પણ એટલું જ વાવેતર આપણને જીરાનું જોવા મળેલ છે. સાથે સાથે બીજી વાત એ છે કે ઊંઝા માર્કેટની અંદર જે વેપારીઓ પાસે ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બરમાં જે વેપારીઓ જીરા ખરીદી માટે નાણાં લઈને બેઠા હોય એની જગ્યાએ અત્યારે ઊંઝા માર્કેટના વેપારીઓ પાસે નાણાંની જગ્યાએ પોતાના ગોડાઉનની અંદર જીરું ખૂબ પુષ્કળ પ્રમાણમાં જથ્થામાં સંગ્રહાયેલું પડ્યું છે. મિત્રો, ખેડૂતનો માલ જે ભાવે વેચાવવો જોઈએ એ છેલ્લા 15 દિવસથી ગ્રેડિંગ કરેલા માલો છે એ ભાવે વેચાઈ રહ્યા છે. આના ઉપરથી આપણે તારણ અને અનુમાન લગાડી શકીએ કે જે ગ્રેડેશનવાળું જીરું છે એ પણ જો 3800, 3900, 4000ના ભાવથી વેચાતું હોય મિત્રો, તો આગામી સમયમાં જો નિકાસ નહીં ખુલે અથવા તો નિકાસમાં કોઈ ગતિવિધિ જોવા નહીં મળે તો આગામી સમયમાં જીરાના ભાવની અંદર એના ભાવનું ચિત્ર છે ખૂબ ધૂંધળું છે.
ભાવ એકદમ ઘટી નથી જવાના કે એકદમ વધી નથી જવાના, પણ જે ભાવ હાલ તબક્કે માર્કેટમાં 3500થી પ્લસ ચાલી રહ્યા છે અને 4000 4200 સુધીના જે ભાવ રહ્યા છે, આ ભાવની અંદર ભાવ અથડાતા રહેવાના છે અને એ ભાવની ધારણાને આધારે જ એ ભાવ મળશે એવી આપણી ધારણાને આધારે જ આપણે આ વાવેતર કરવાનું રહેશે. અને કદાચ વાવેતર થયા પછી આપણા હાથમાં માલ આવે તો એ ભાવે લગભગ લગભગ વેચવાનો થશે. જો ભવિષ્યમાં નિકાસ સંબંધી છૂટછાટ મળશે તો ભાવ ચોક્કસ વધારો આવશે, પણ આ એવો કોઈ સ્પ્રિંગ ઉછાળો નહીં હોય કે જે 4000ના સીધા 8000 કે 10,000 થઈ જાય. મિત્રો, આવો ભાવમાં કોઈ ઉછાળો આવવાનો નથી. કદાચ વધીને 2000 2500 રૂપિયા સુધીનો ઉછાળો, પણ હાલ તબક્કે આવનારા 15-20 દિવસમાં આવો કોઈ ઉછાળો આપણને જોવા નથી મળવાનો. આવનાર એક મહિના સુધી પણ કદાચ આવો ઉછાળો જોવા ન મળે. ત્યાર પછી કદાચ કોઈ નિકાસ સંબંધી સારા સમાચાર આવે અને થોડું ઘણું જો જીરાની નિકાસ થાય તો આપણને 5000 5500 સુધીના ભાવ જોવા મળે. અન્યથા જે વાવેતર થયું છે ને હાલ તબક્કે સ્ટોકિસ્ટો પાસે જે સ્ટોક પડ્યો છે એના આધારે આપણે કહી શકીએ કે આ જીરાના ભાવ છે એ 3700 3800થી લઈને 4200 4500 સુધી અથડાયા કરવાના છે. ત્યાંથી ડાઉન, ત્યાંથી અપ, માર્કેટનું આ સ્ટેબલ મોડ રહેવાનો છે. ત્યારે જીવારા વાવતા ખેડૂતોને આપણે આજ આ ખાસ એક માહિતી આપીએ છીએ કે જે આપનું જીરું છે લગભગ લગભગ આવા રેટથી ભવિષ્યમાં આવનારા દિવસોમાં વેચાવાનું છે અને એ આધારે જે કોઈ નવા ખેડૂતો જો કોઈ વાવવાના હજી બાકી હોય તો આવા ભાવ મળશે એવી ધારણા સાથે જો વાવશો તો આપને હતાશાનો સામનો કરવો નહીં પડે. ફરી એક વખત નવા કોઈ વિષય અને એપિસોડ સાથે આપણે ફરીવાર મળીશું. ત્યાં સુધી નમસ્કાર.